હેલો મિત્રો, હું છું બલ્લુ બોડીગાર્ડ ને આ તમે જોઈ રહ્યા છો, હું આજે કેશોદ જવા માટે નીકળ્યો છું ઇવેન્ટ માટે. તો તમે જોઈ શકો છો, હું અહીં મારી પાસે એક હોટલ છે, ત્યાં અમે ચા પાણીને નાસ્તો કરવા માટે ઊભા હતા. જો કે ચા પાણી તો હું કરતો નહીં, પણ નાસ્તો અમારા મિત્ર, પરમ મિત્ર એવા બાપુ છે, પરબતસિંહ બાપુ, અમે બંને નાસ્તો કર્યો છે અહીંયા સરસ મજાનો. અને અહીંયા મારી પાસે તમે જોઈ શકો હોટલ છે અને હોટલ અમે રોકાયા છીએ. આ હોટલ કઈ જગ્યાની છે, ક્યાં આવેલી છે એ મને જરૂરથી કોમેન્ટમાં કહેજો અને જણાવજો કયા રોડ ઉપર અને કયા શહેરની નજીક પડે છે એ તમે મને જરૂરથી જણાવજો. અહીંયા બાજુમાં હાઈવે છે, હાઈવે ઉપર ખૂબ બધા સાધનો પસાર થઈ રહ્યા છે અને પાછળ એક સરસ મજાનું જો દાલ બાટી બધું લખેલું છે. તો આ હોટલ ક્યાં આવી છે તમે મને કહેજો, બરાબર? ત્યાં સુધી મળ્યા રહો, હું તમને આગળ બતાવું. તમે જોઈ શકો છો, અમે પહોંચી ગયા છે વીરપુર જલારામ ધામમાં. અમારા બાપુ જઈ રહ્યા છે. વીરપુરની બજાર છે. આજે જલારામ બાપાના દર્શન કરીશું, જોગી જલારામ બાપાના. કાલે જ મેં સ્ટેટસ મૂકી દીધું એક કે હવે અવિરતપણે છત્રીસ દિવસથી છાશ અને પ્રસાદ દો, કેરી રસ ને અલગ અલગ પ્રકારના. આજે દાદાના દર્શન કરવાના છીએ. તમે જોઈ શકો છો, સરસ મજાની બજાર છે અને આ મંદિર
તમે જોઈ શકો છો. ધીમે રહીને અમને સાઈડમાં કરી દીધા છે. મંદિરમાં ફોટો અને મોબાઈલ અલાઉડ નથી. તો આ રીતે સરસ મજાના મંદિરની અંદર વ્યવસ્થા પણ કરેલી છે.
ઊંચો ગઢ ગિરનાર, ગિરનારનો ડુંગર તમે જોઈ શકો છો. અને અહીંથી અમે સીધા સોમનાથ તરફ જઈ રહ્યા છીએ. અમારા બાપુ છે પાયલોટ, પંપકારા કરતી ગાડી જાકેરા.
બાપુ સતત ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને અમે હવે સતત આગળ વધી રહ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, અમે ત્યાં જઈ અને હું તમને બતાવીશ કે હવે અહીંયા કેવો નજારો છે. તો મળીએ આપણે ત્યાં જઈને, ત્યાં સુધી ભલે રહો. હવે અમે આખીર અમે જે પડાવ ઉપર પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. એવું સરસ મજાનું ગામ છે અને અહીંયા કવિઓની ફોજ ભેગી થઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા બાપુ છે અને એમની બાજુમાં એમના પરમ મિત્ર છે જે તબલા વાદક છે, લાલ ટી શર્ટમાં જોઈ શકો છો. અને અહીંયા બાજુમાં બેઠા છે જે બાપુ કહેવાય છે અને લાખણસિંહ દાન ગઢવી, જે બહુ ઊંચું નામ છે અને તમામ કવિરાજો તેમને બાપુ તરીકેનું બિરદું પણ આપેલું છે. તમે જોઈ શકો છો, ઝભ્ભા અને ભગવા કેસરી, આછો કેસરી એમ એ રીતનું પહેરેલું છે એમના કપડાં. અને અહીંયા આખી કવિઓની ફોજ છે, સતત ચિંતિત છે. વરસાદનો માહોલ જામેલો છે અને વરસાદ સુસવાટા મારી રહ્યો છે કે બસ હવે ટૂંક સમયમાં હું વધારી શકીશ.
અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, વરસાદ ચાલુ છે અને અહીંયા આખરે મારા પરમ મિત્ર અને પરબતસિંહ બાપુ અને એમને કવિરાજ જે તબલાવાદક આર્ટિસ્ટ છે. તમે જોઈ શકો તમે જોઈ શકો છો વરસાદનો માહોલ જામી ચૂક્યો છે. પાછળ ઘેરા વાદળછાયા વરસાદ છે અને એક્ઝેક્ટ મારી પાછળ તમે જોઈ શકો છો રવેચા માનું મંદિર છે. અહીંયા ગામની અંદર ખૂબ પ્રમાણમાં વસ્તી પણ આવી છે. નીચે ભોજનનો દોર ચાલુ છે. માતાજીનું મંદિર છે અહીંયા અને બહુ મોટી વાડી છે. અહીંયા આહિર સમાજના લોકો ખૂબ વસે છે અને ફક્ત બે જ જેમનો ઇંતજાર કરતા હતા તેવા કવિરાજ પ્રતાપદાન ગઢવી અને પરબતસિંહ બાપુ અને બાજુમાં હાઈસ્કૂલના સાહેબશ્રી છે હરેશસિંહ. તમે જોઈ શકો છો ખૂબ મજા આવી અને અહીંયા મહેમાનોનું પૂર ઉમટ્યું છે, ભાવિ ભક્તોનું, અને પ્રસાદ લઈ રહ્યા છે. ખૂબ મોટો જમણવાર છે. ગામની પબ્લિક ખૂબ છે અને ગામનો સાથ સહકાર ખૂબ પ્રતાપદાનને મળી રહ્યો છે. ફક્ત આ ગામની અંદર બે જ કવિરાજોના ઘર છે એવા પ્રતાપદાન ગઢવી કહી રહ્યા હતા, જે લોક સાહિત્યકાર છે. હમણાં મેં વાત કરી એ પ્રમાણે કે અહીંયા લોક સાહિત્યકાર ખૂબ આવવાના, ખૂબ કવિરાજો આવવાના છે અને અહીંયા વ્યક્તિઓ બેઠા છે. તમે જોઈ શકો સ્વયંસેવકો છે ગામના અને સતત ખૂબ અમારી સેવા કરી છે. જય મા મોગલ, જય મા આવડ કહી રહ્યા છે. જય મા મોગલ. તમે જોઈ શકો છો આવી ચૂક્યા છે અને હેમનો તમને બધા મિત્રો રાજદાન ગઢવી જે એમના દાદા સાથે ભોજન લઈ રહ્યા છે અને એમની બાજુમાં મને ઊભો રાખવામાં આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને સરસ મજાનો જમણવાર ચાલી રહ્યો છે. આજે તો કવિઓની ફોજ પધારવાની છે અને આજે બહુ મસ્ત આયોજન થવાનું છે. પ્રતાપદાનના ભાઈ વિશાલદાન ગઢવી રાજદાન ગઢવીને કંઈક આપી રહ્યા છે જમવા માટેના અને તમે જો દાદા સાથે રાજદાન ગઢવી જમણવાર એમનો ચાલુ છે ને વાતો કરી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાની મિટિંગ ઉપરના માળે તમે જોઈ શકો છો કે પ્રતાપદાન ગઢવી અને એક મોટા ગજાના કલાકાર પણ છે અને બાપુ પણ તરીકે પણ નામ છે. આ બાપુની સાનિધ્યમાં તમામ કવિરાજો બેઠા છે સલાહ સૂચન લેતા હુઆ અને વરસાદનો માહોલ જામેલો છે. વરસાદ સતત ચાલુ છે. સાઉન્ડ આખું પલળી ગયું છે અને લગભગ આજનો પ્રોગ્રામ રદ થશે એવું લાગી રહ્યું. આખરે આ પ્રોગ્રામ રદ થયો અને અમે ઘર તરફ વળતા નીકળી ગયા છીએ ગાડી લઈને. આજે બહુ મોટા ગજાના કલાકાર આવવાના હતા, રાજભા ગઢવી, કીર્તિદાન ગઢવી, ભીખુદાન ગઢવી, પરંતુ વરસાદના કારણે તમામ કલાકારોને રદ કરવામાં આવે છે અને અમે હવે અમે ઘર તરફ ચોટીલા બાજુ નીકળી ગયા છીએ. તમને ચોટીલાના નાસ્તો કરવાનો છે ત્યાં.
મકરોડાથી રિટર્ન વળ્યા છીએ બાપુને બંને જણા અને હવે નાસ્તો કરવા બેઠા છીએ. જો કે વરસાદ બહુ હોવાથી ત્યાંની ઇવેન્ટ કેન્સલ રહી છે, એટલે બધું સાઉન્ડ ને બાઉન્ડ બધું પલળી ગયું હતું. એટલે અમે શાંતિથી પછી દસ વાગે ત્યાંથી નીકળ્યા. કલાકારો પોતપોતાના વતનમાં ઘરે નીકળી ગયા છે અને અમે પણ અમારા ઘરે જવા માટે નીકળી ગયા છીએ. અને અમે સરસ મજાની ચોટીલાની અંદર ગાંઠિયા, ચટણી અને મરચાં ખાઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો મારા બાપુ ચાની ચુસ્કી મારી રહ્યા છીએ. મારી એક્ઝેક્ટ સામે જુઓ તમે, દુકાનવાળા ભાઈ સરસ મજાના બે છોકરા હે, મહાકાળી ફરસાણ છે. તમે અહીંની મુલાકાત લઈ શકો છો અને સરસ મજાના ચા પાણી, નાસ્તો અને મોજ માણી શકો છો.
હેલો મિત્રો, સુંદર સવારના જય સિયારામ. અને અમે આવી પહોંચ્યા છીએ ચાર રસ્તા છે એની મારી એક્ઝેક્ટ ચોકડી ઉપર. અહીંયા તમે પાછળ જોઈ શકો છો, હનુમાન દાદાની મૂર્તિ છે અને તમને પણ દર્શન કરાવું. આજે શનિવાર છે, આખી રાત મેં ટ્રાવેલિંગ કરી છે. હવે ઊંઘ પણ સરસ મજાની આવે છે, પણ હવે અહીંયા બસ ઘર નજીક પહોંચવા જ આવ્યા છીએ, થોડા કિલોમીટર બાકી છે. આ રીતે અમારી ઇવેન્ટ સારી રીતે પૂર્ણ થઈ છે, પણ વરસાદના કારણે બંધ રહી છે. દાદાના દર્શન કરીને અહીંયા પૂર્ણ.